અરે દીકરી, આ હું આ લમણે હાથ દઈને બેઠી છો, આ તારે કઈ કામ ધંધો છે કે નહીં? અઠવાડિયે ને 15 દી, અઠવાડિયે ને 15 દી અહીંયા લઈને વહી આવે તારે હારે અહીંયાથી.
તે હું કરું? આ જોવો ને, મારા હાહુ એમ કહે છે કે મને રાંધતા નથી આવડતું બાપુ.
હું વાત કરેસ તું?
તો.
અરે પણ તું અહીંયા તો ઓહોની સરસ મજાની રસોઈ બનાવતી હતી, તો ન્યા જઈને કેમ ભૂલી ગઈ?
કોણ જાણે, આ શાકમાં ગમે એટલું મરચું નાખું ને તોય હાડું હારું જ ન થાય. કોઈ વાતે શાકનો કલર નથી પકડતું, બોલો.
હવે ખબર પડી.
હું?
આ બધો આ જે મિસ્ટેક છે ને એ બધી મસાલામાં ક્યાંય નથી, મરસામાં છે, મરસામાં.
તો હવે એનું શું કરવાનું મારે?
હવે એનો એક જ સોલ્યુશન છે.
હું?
આ Haresh Babariya.
હવે હરેશભાઈ કઈ મારા ઘરે શાક બનાવવા આવશે?
અરે દીકરી, આ જૂના વાઘણિયા વાળા હરેશભાઈ બાબરિયાને ત્યાં હરેક પ્રકારમાં તમને મળી જશે. જેમ કે 500 ગ્રામ, કિલો, 2 કિલો, 5 કિલો તમામ પેકેટ મળશે. અને એ તે કાશ્મીરી મરસું ને પાછું તીખું મરસું, બે મરસા મળી જાય.
લેવા ક્યાં જાવું? જૂના વાઘણિયા તો સમજા હાલો, પણ એ ભાઈને ગોતવા કેમ?
ગોતવાની કાંઈ જરૂર નથી. જો અહીંયા સ્ક્રીન ઉપર નંબર લખેલો છે, એની ઉપર ફોન કરો અને ઓનલાઈન ઓર્ડર કરો, પેકિંગ તમારા ઘર સુધી પહોંચી જાય.
તે કાંઈ વાંધો નહીં બાપુ, 5 કિલોનું પેકિંગ મંગાવી લ્યો, પછી મારા હારે મને મૂકવા આવજો.
અરે 5 કિલો તને આજે જ લઈ આવી દઉં, અને આ 5 કિલોનું પેકેટ લઈને હારે ભેગી થા, અને પછી જો એનું શાક બને ચટાકેદાર ન બને ને તો મને કહેજે.
હારું બાપુ.
હે ને, તો મગાવી લ્યો. કોઈ પણ પેકેટમાં 500 ગ્રામ, કિલો, 2 કિલો, 5 કિલો, 10 કિલો સુધી મળી જશે. નંબર ઉપર ફોન કરો અને ફટાફટ ઓર્ડર કરો.